સનાતન ધર્મ કી જય, સદગુરુદેવ કી જય. સંતો એવું કહે છે કે મોગો મહામૂલ્ય માનવ જન્મ અણમોલ મળેલો છે, એને વિષયના ષડભોગ માટે શાના માટે વાપરી નાખો છો? વિષયમાં સુખ નથી, સુખ તો એક રામ નામના અંદર છે. અને રામ નામ કમાવા માટે માનવ જન્મ અણમોલ મળેલો છે. તો રામ નામનું સુખ કમાવા માટે આ જન્મ ફરી પાછો મળતો નથી. મળ્યો તે આજે મળ્યો અને આજે જો કદાચ કરો તે તમે પામી શકો છો. માનવ જન્મ અણમોલ છે. રામ નામ ધનથી આની કિંમત થઈ જાય છે, આની કિંમત કશાથી થતી નથી. એટલે કે ભક્તિની ખરી શક્તિ શૂદ્રને બ્રહ્મ બનાવે, વાલ્મીક જાતનો ભીડ હતો એ ગુરુ પદ દેખાવે. ભક્તિની ખરી શક્તિ આ શરીરને કામ આપે છે. સંતો મહંતો સાચો ઉપદેશ આપે છે કે આ જન્મ ફરીને પાછો મળતો તો નથી જ, અને જ્યાંથી આવ્યો ત્યાંથી પાછો રામ નામ વિના ચાલ્યો જાય છે. ત્યારે અણમોલ રામ નામ રતન છે, એ ધન કમાઈને લાખો સંતો મહંતો ઉપરના લોકમાં ચાલ્યા ગયા છે. તો રામ નામ કર્યા વિના આ સંસારના જીવો લખ ચોરાસીમાં પડી જાય છે. ધર્મ રાજાની ન્યાયાલય કચેરીને જે ખડા કરે છે તેને ત્યાં જજમેન્ટ આપે છે કે તમે સંસારમાં જઈને રામ નામ ના લીધું, રામ નામની કમાણી ના કરી, તો રામ નામ તમે ભૂલીને સંસારમાં પાપ કમાયા છો, તો એ પાપનો અંતિમ તોલ મારે અહીંયા આપવો પડે છે. રામ નામ વિના આ શરીરનું મૂલ્ય નથી.
એટલે રામ નામ લેવું જોવે. રામ નામ આપણે કંઈક મતલબમાં રતન જાણીને એને સમય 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 સમયસર એનું રટન કરવું જોઈએ. પરમાત્માએ ભક્તિનું એક સાચું રહસ્ય શબરીબાઈને પણ આપ્યું. શબરી કહે છે ભગવાનને કે પ્રભુ, હું તો એક નીચ જાતિ છું, અભાગણી, અત્યંત હું પાપડી પણ છું, મારું કુળ જાતિ નીચ છે અને પ્રભુ આપ તો 14 લોકના નાથ છે. ત્યારે ભગવાન કહે છે કે સાંભળ બામની, હું નાત જાત કુળ ઊંચ બળાઈ, ધન સંપત્તિ બાગ બગીચા બંગલા હું કાંઈ ના જાણું. હું એક મારી ભક્તિને જાણી શકું છું. મારી ભક્તિ ઊંચમાં જાય, નીચમાં જાય, ભંગીમાં જાય, કંઈ બી કશામાં બી જાય, ઢેડ ચમાડમાં ત્યાં હું ભક્તિ છે ત્યાં હું છું. હું નાત જાત ઊંચાઈ બળને હું કંઈ ના જાણું, પણ હું મારી ભક્તિને જાણી શકું છું. મારી ભક્તિ કરનાર જગતમાં સૌથી ઉચ્ચ છે. ઉચ્ચ અને નાતી અને જાતિ એ તો પોતપોતાની મટા મુખિયારીથી લોકો લઈ નાઠા છે, પણ ઉચ્ચ અને નીચ તો ભક્તિથી બની શકે છે. તમારી પાસે ઉચ્ચ કુળ છે તો મારી ભક્તિ ના હોય તો હું તમને નીચ માનું છું. મારી ભક્તિ નીચાને હોય તો હું નીચાને ઉચ્ચ કુળ માની શકું છું. એટલે ઉચ્ચ અને નીચ કુળ તો સત્કર્મથી છે. સત્કર્મ નથી ત્યાં કશું નથી. એટલે સંસારમાં મનુષ્યની એમ ગણવા જાય તો નાતી જાતિ કોઈ માની શકે તો એમાં મારું જ્ઞાન નથી, એમાં મારું ધ્યાન નથી, એમાં મારું સમરણ નથી, એમાં મારું કશું નથી. એ વ્યક્તિ કશું કંઈ કરી શકતો નથી. એ સંસારમાં આવીને એ ચક્ર એનો ફોકટ થઈ જાય છે. આ વિધિ ભાવિકોને હું જ્ઞાન ઉપદેશ માટે રજૂઆત કરું છું. આનું શ્રાવણ જે કરશે તેના સંસારમાં સુખ શાંતિ આબાદી મળશે, ઘર સંસાર સુખી રહે છે. અમો દસનામી સનાગીરી મહારાજ, ગામ આંબોડી. ફોન નંબર 9662298482. સદગુરુદેવ કી જય.